પારડીના ટુકવાડા ગામે લટાર મારતો દીપડાનો વિડીયો સોશિયલ મીડિયામાં દેખાયો. પારડી તાલુકાના ટુકવાડા ગામે રસ્તા ઉપર બિંદાસ રીતે લટાર મારી રહેલો દીપડાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. જે અંગે જાણવા મળ્યું હતું કે તિગરા ગામે રહેતા ત્રણથી ચાર મિત્રો પરિયાસરોધી ગામે ગત બુધવારના રોજ રાત્રે મરણમાં હાજરી આપવા ગયા હતા, જ્યાંથી તેઓ રાત્રિના સાડા દસેક વાગ્યે કારમાં સવાર થઈ પરત તિગરા ગામે આવી રહ્યા હતા, ત્યારે તુકવાડા મોટા ધોળિયાવાડ નજીક માર્ગ ઉપર લટાર મારતો દીપડો તેમના સામે નજરે આવ્યો હતો, જેથી એક સમયે તમામ મિત્રો ભયભીત બન્યા હતા. જે બાદ આ દીપડો કાર સામેથી માર્ગ ક્રોસ કરતા વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો. બિંદાસ દીપડાની લટારને લઈ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને આ વિડીયો પારડી રેન્જ ફોરેસ્ટની ટીમ પાસે પહોંચતા તેઓએ તુકવાડા વિસ્તારમાં પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.